હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer Samachar. દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી માટે આજે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે વાત કરીશું છોટાઉદેપુર લોકસભા બેઠકની. તો છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર અત્યાર સુધી રાજ્યસભાના સાંસદ રહી ચૂકેલા અને પૂર્વ રાજ્યકક્ષા રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને અત્યારે મતદાન મથકની બહાર આવ્યા છે. પોતાના પરિવાર સાથે તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આપ જોઈ શકો છો, નારણભાઈ રાઠવા, તેમના ધર્મપત્ની, તેમના પુત્ર અને પુત્રી અત્યારે મતદાન કરીને બહાર આવ્યા છે. આપને જણાવી દઉં કે નારણભાઈ રાઠવા આમ તો અત્યાર સુધી કોંગ્રેસમાં હતા, પરંતુ થોડા સમય પૂર્વે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી તેમનું આ પહેલું મતદાન છે. નારણભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછીનું આ પહેલું મતદાન છે, શું કહેશો?
છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને અમે લોકો મત આપ્યો છે. 33 વર્ષ પછી 6 ટર્મ બાદ અમે લોકો કોંગ્રેસનો ઝંડો પહેર્યો હતો અને હવે કેસરીયો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને કેસરીયો અમે લોકો ગ્રહણ કર્યો છે. ત્યારે પહેલી વખત અમે લોકો ભારતીય જનતા પાર્ટીને કમળને મત આપ્યું છે. ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન તરીકે દેશની જનતા જોવા માગે છે અને અમે પણ એમના વિકાસની ગતિને ધ્યાનમાં રાખી ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે અને એને હિસાબે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીના નોમિનેટ થયેલા છે. એને અમે લોકો જીતાડી અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ચરણ કમળની અંદર છોટાઉદેપુરનું જસુભાઈ રૂપી કમળ અમે એમના ચરણોમાં આપવાના છે. તો જંગી બહુમતીથી 5 લાખનો પારનો જે સંકલ્પ છે એ સંકલ્પને સાકાર કરવા માટે અમે લોકો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને મત આપી અને વિજયી બનાવવાના છે. એટલું જ નહીં, ટોટલ આખો લોકસભા મત વિસ્તાર, 7 વિધાનસભા, 14 તાલુકા અને 4 જિલ્લા પડે છે, એની અંદર તમામ જગ્યાએ ખૂબ સારું વાતાવરણ છે અને જસુભાઈ જંગી બહુમતીથી જીતી અને દિલ્હી જવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બિલકુલ, જસુભાઈ જીતીને દિલ્હી જવાના છે તેમાં શંકાને સ્થાન નથી. 34 વર્ષ પછી નારણભાઈ રાઠવાએ પહેલી વખત કમળમાં મતદાન કર્યું છે, ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે. આપણે વાત કરીશું છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નારણભાઈના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે. સંગ્રામભાઈ, શું કહેશો?
લોકશાહીના પર્વમાં મત આપ્યો છે. મારો સંદેશ છે કે સર્વાંગી વિકાસને જોઈને તમામ યુવાનોએ, ભાઈઓએ, બહેનોએ તમામે મત કરવો જોઈએ. મત આપવાથી દેશને એક નવી દિશા મળી છે, એક નવો વિકાસનો ચહેરો જોવા મળશે. લોકશાહીના પર્વમાં મારી સૌને નમ્ર વિનંતી છે કે સૌનો સાથ, સૌનો વિકાસ જોઈને મત આપો.
બિલકુલ, ધન્યવાદ સંગ્રામભાઈ. તો આ હતા રાજ્યસભાના પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામ રાઠવા કે જેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને બહાર નીકળ્યા છે અને તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. 34 વર્ષ બાદ તેમણે ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર બટન દબાવ્યું છે, કારણ કે તેઓ અત્યાર સુધી કોંગ્રેસમાં હતા, પરંતુ થોડા સમય પૂર્વે જ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે અને હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે તેઓ આશા વ્યક્ત કરી રહ્યા છે અને છોટાઉદેપુર લોકસભા બેઠક જસુભાઈ રાઠવા 5 લાખથી વધુની લીડથી વિજેતા બનશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે. ધન્યવાદ.
શું વાત છે! દરેક કંપનીની ઇલેક્ટ્રિક અને electronic item, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, cooking ware, ગેસની સગડી, આકર્ષક વેરાયટીમાં પંખા, કોઈ પણ કંપનીના એસી. અરે ભાઈ, અહીં તો ગજબના સાઉન્ડ સિસ્ટમ પણ છે. અને હા, ભાવ પણ એકદમ કિફાયતી અને 0% વ્યાજની લોનની સગવડ પણ છે. તો આજે જ મુલાકાત લો ગ્લોબલ એન્ટરપ્રાઇઝ. ક્યાં આવ્યું તે તો ખબર છે ને? આપણા છોટાઉદેપુરમાં જેલ રોડ ઉપર. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.